ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો ભાઈ? ઓકે, બધા મિત્ર મજામાં હશો? આપણા નવા વિડીયોમાં તમારા બધા મિત્રનું સ્વાગત છે. મસ્ત મજાની એક સવાર થઈ ગઈ છે અને અમારે જો મેડમ કંઈકમાં કામ આદરું છે અને આપણે જો હજી થોડીક વાર થઈ ઉઠ્યા છે અહીં મિત્રો. હવે હે ને આપણે ચા પાણી પી નાસ્તો કરી. નાસ્તો તો અમારે ના હોય મિત્રો, અમારે હોય શિયામણ, ગોળ અને ઘી. એ જો શિરાવી અને પછી જવાનું છે આપણે વાડીમાં. વાડીમાં છે ધાણા પાવાના છે, એટલે ઉરિયાનું યુમિક નાખવાનું છે. અને હું તમને બતાવું, સવાર સવારમાંથી મંજૂને તો એટલું કામ હાલતું હોય ને કે વાત ના પૂછો. એ જો એ બાસકાન બાસક્યું એ હું આ બધું કરતો કયો ગુણ્યું કેટલી તનક હે ને તન બોરા એ તો તને ખીલતો ન આવડે.
મને આવડે પણ વેરું નથી ને એટલે.
તારે શું કામ છે, શું ભીડ છે? હમણાં તો ભીડ એમ મારે એવી જાય ગઈ ને ભાઈ, લોગ નથી આવતા અને આને હે ને વેરું નથી. આ ઘરને કહી નાખ્યું કયો ને તો નહીં,
સાફ સફાઈ કરવી પડે.
પણ એટલી સાફ સફાઈ બે દી થયા હાલે, હજી હજી ખૂટી નથી મેં તમારી ખૂટી ગઈ.
એમ તો કઈ સાફ સફાઈ તારે ખૂટે બધું કરવું હોય.
બે દીમાં તો ઓલરેડી બધું થઈ જાય, ઘર કામ કમ્પ્લીટ ચોખ્ખું થઈ જાય. અને આજે તો ઉરિયા હજી નાખવાનું છે, નાખવા લાગી ને મને હે હજી લુગડા ધોવા નાવું પછી સારું હાલ તો ગયા છે વાડીમાં. ઉરિયા સાથે જો આ ઉરિયા છે એમાં યુમિક ભેરવી દેવું છે અને આ બધું ધાણીમાં પાવાનું છે. જો ધાણીમાં મિત્રો દિવસ થઈ ગયા છે ત્રેવીસ ચોવીસ દિવસની તાણ દઈ દીધી. આજકાલ જોઈ શકો તમે એક નંબર પારાટક થવા આવી છે. અને આજે ઉરિયા સાથે યુમિક પાવાનું છે આપણે. જો આ રીતનું મિક્સ કરી અને પાઈ દેવાનું છે. આ યુમિક છે. હાલો મિત્રો, વાગી ગયા છે બાર ને છવ્વીસ મિનિટ થઈ ગઈ છે અને બપોરનું ટાણું થઈ ગયું છે. અને આપણે જો ઉરિયા છે ને કટકીમાં ઉરિયા અને યુમિક છાંટી અને હવે આ ઘઉંમાં મૂકવાની પ્રોસેસ ચાલે. જો આ પોટલીમાં છે ને બાંધી અને ચડાવી દેવાનું. જો આ યુમિક જાય નહીં તમને ખબર પડે. અને આમાં ઉરિયા મિક્સ કરેલ છે એટલે આમાં ઘઉં હવે વડા થઈ ગયા અને આમાં ઉરિયા નાખવાથી પોટીમાં જાય ને તો ઘઉં બરી જાય, માથે માથે પોટી બરે. એટલે જો આપણે આ જુગાડ કર્યો, આ પોટલીમાં બાંધી અને મૂકી દઈ. જો આ યુમિક જઈને એ તમને ખબર પડે. અમારે ભાઈ જો આ હે ને કંઈક ને કંઈક કામ આને હે ને ઉખેરીને જ બેઠી હોય. હવે આ લોહીયું તૂટી ગયું તો લોહીયું જો એને બનાવ્યું, વેસ્ટમાંથી બેસ્ટ કરી દીધું નહીં? હે બાય બાય, શું વાત છે. આ બધું આજ તૈયાર થઈને તારે કીનું કર જવાનું છે? આજ તૈયાર થઈને
આમ આમ લોવારિયાનું કામ ચાલુ તો કર્યું તૈયાર થાય, બીજું શું કરે?
લવારિયાનું કાચ. આજ તો લવારિયા થઈ ગઈ ભાઈ કેને. ભાઈ ભાઈ શું વાત છે, એક નંબર. હવે આનો ઉપયોગ કેમાં લેવાનો છે?
ભેહું ડોસા નાખવા, એ ડૂસો નાખવામાં ભેહું.
હે, પીહુને ભૂકો નાખવા ઉપયોગ લેવાનો છે ભાઈ. જો ગમે એ વસ્તુ તૂટી જાય ને તેનો ઉપયોગ કરો, તેને ફેંકી ના દો ને તોડી ના નાખો કે ને, એવું ને?
હમ પછી આવું નવું હોય કોણ નાખી દેવાય?
સરસ. એ
ખેતીનો લબડે હામલું કરવું વેરું આવે.
વેરું આવે ત્યારે થઈ ગયું ને, હવે તો થઈ ગયું ને. સારું હાલો હવે જમી લઈએ.
હમ
જમવાનું છે તારે કે જમી લીધું?
ખાવાનું જ બાકી છે.
બાકી છે એવું છે, મને એમ કે ખાઈ લીધું હતું.
તો
અને હાલો મિત્રો, તમારે જમવું હોય તો આવો, હવે આપણે જમી લઈએ, ભૂખ લાગી ગઈ. અને હવે ધાણા પછી પાવા જવા છે. મસ્ત મજાનો સા આવી ગયો હતો અને અમે સા પી લીધો. અને અમારે હવે આ મેડમ છે ને પાણી વારવાના છે કે ઉરિયા નાખવું તારે?
એ તો કયું નું પી. હું હવે ડિસાઈડ કરું કે હું કામ કરું.
હવે એ ડિસાઈડ કરે છે કે હું કામ કરે છે. પાણીનો ક્યારો અહીંયા પૂગી ગયો છે, તારે ડિસાઈડ પાણી વારવાનું હોય ને તો વારી નાખ ને હું ઉરિયા નાખવા મીનું.
મને છે ને પાણી વારવાની મરજી ઓછી છે, એટલે તમે ક્યારો વાર નાખો પછી જે થાવું થઈ જાય.
એટલે એક ક્યારો તો તારે મારા આગળ વરવવો છે, એ તો નક્કી જ છે ને. હાલો મિત્રો, હું એક ક્યારો વારી આવું, પછી વાડીમાં ઉરિયા નાખું. અને જો મંજૂરી આવી ગઈ છે અને અમારે જો આ ચોવીસ દી ત્રેવીસ દી પછી પાણી ચાલુ થયું ને, ત્રેવીસ દી પછી આજ ચોવીસમો દી છે, ત્રણ બાદ જો આજ પાણી ચાલુ કરી દીધું. અને આવા કંઈક ધનિયા છે અમારા ભાઈ, કોમેન્ટ કરજો કેવા ધનિયા હોય. અને હવે આને આગળ આગળ ઉરિયા અને હ્યુમિક નાખવાનું છે.
હજુ શું કામ કરે?
હ્યુમિક છે ને ગ્રોથ કરાવે, ધાણાને ગ્રોથ કરાવે, વિકાસ કરાવે મૂળિયાનો.
એ તો બીજું શું કામ કરે?
તો કટકીના ધાણા પી ગયા છે અને અમારે મેડમ જો આવી ગયા છે વાડીમાં ધાણા પાવા કે ને. અને પેલો વન આ ક્યારે મુરિયા સાટલ હતું ને, લગભગ તો સાટલ હતું. જો આમાં તો હાર્યું, માંથી બાકી છે ને હજી આમાં છે થોડાક ક્યારે, આમાં દસ બાર ક્યારા છે. હવે હ્યુમિક અને યુરિયા બધું મિક્સ કરવાનું છે, ભેરવવાનું છે. અને તારે કેમ આમ?
આમ પાણી જાતું શું વાંધો હતો? હા,
તો હવે હું તને એક વાત કહું, ઉરિયાને જો બધી ઠેલીનું આ પડી હારી નામ રાખવી. હવે આ થોડાક કેરા જ છે, એ સટાઈ જાય એટલે પાછું આમ કોરામાં જ છાંટવાનું રહે ને, પીનામ ના આવવું ને. ને આમથી તો પાણી વારત તો બધું હાલી હાલીને આમ ઉરિયા લઈને આવવું પડે. એવા માટે ખાલી આપણે એ કાંઈ નાકું જ ફેરવવાનું તારે હતું. જો એટલું જાજુ હતું કઈ એક નાકું જ હતું નવું ઓલું ઉરિયા આ બાજુ છાંટવાનું રહે. અહીંયા ખાલી બે ખોભાયા લઈ આવવાના છે. અને અમારા મિત્રો ખોભાયું કે ખોભાયું, તમારે શું કે નહીં કોમેન્ટ કરજો. વાવણીઓ અથવા ખોભાયું કે ને નહીં,
હેલો.
ઠેલો ઠેલો ભાઈ, ખેડૂ ભાઈઓનો અમારો ઠેલો છે, ઠેલો ખેડૂ ભાઈઓનો. અલે ગિફ્ટ આપું જાતું છાંટી દે, હું પાણી વાર દઉં.
ના.
કા તું કહેતી હતી ને મારે છાંટવું? હમ ધાણા જો કંઈક આવા થઈ ગયા છે આપણે વાડીના, કોમેન્ટ કરજો કેવા છે એ. આ વાડીના ધાણા છે. આને ત્રેવીસ ચોવીસ દીની તાણ પછી પાણી આપીએ છીએ. ઉગ્યા પછી બારમે દી એક આપણે કાઢેલ હતું ચોથું પાણી. અને મિત્રો આ પાંચમું પાણી હાલે છે ઉરિયા સાથે. આમાં ઉગવામાં થોડાક લેટ હતા ને એટલે ચોથું પાણી આમાં આપવું પડ્યું. બારમે દી આપ્યું હતું, બારમે દી કે તેરમે દી દિવસે. હાલો મિત્રો, વાગી ગયા છે હવા પાંચ થઈ ગયા છે. અને જો આપણે છે ને મિત્રો અડધી વાડીમાં કમ્પ્લેટ ઉરિયા અહીંથી છે ને જો આમ પડી ગયું, ઉરિયાને હ્યુમિક પડી ગયું છે. અને હવે અડધી વાડીમાં નાખવાનું જ છે. અને જો મંજુ પાણી હજી વારે છે અને હું નાખી દઉં. કલાક દોઢ કલાક જેવું થાય પણ પડી જાય ને તો એક કામ નીકળે. અને સવારમાંથી વહેલું પાણી વારવું હોય તો વરે, એટલે કાલે પાણી ખૂટી જાય. અને જો મિત્રો હ્યુમિકને તમને ફાયદો બતાવું, જો મિત્રો આ છે આપણે ચપટી એક ઉરિયા લીધું અને એમાં જો આ રહ્યા હ્યુમિકના દાણા તમને દેખાતા જ હશે. જો આ પાણીમાં હું નાખું એનું રિઝલ્ટ તમે જો મિત્રો, જ્યાં માથે માથે છે ને હ્યુમિક છે, આગળ ભાગ છે અને બધું પાણીમાં હેઠે જીગામાં બેસીએ, તમે જોઈ શકો છો એનું રિઝલ્ટ. જો બધું જીગામાં ઉતરવા માંડ્યું, તમે તેનું લાઈવ રિઝલ્ટ જોવું. જો આપણે ઓલું ઝીણી ઝીણી કેમ હીરું ને સરપોલિયાને હોય એના જેવું જો લાગવા માંડ્યું, તમે જોઈ શકો છો બધું જીગામાં ઉતરવા માંડ્યું. હ્યુમિકનો ભાઈ આ ગ્રોથ વધારે. અને જો આ ઓલા હાવ ફોફ જેવા દાણા છે પણ બધું જીગામાં ઉતરે, બધું જીગામાં બેસી જાય ઉતરીને. જો કેટલો કારો કલર થઈ ગયો, રાઉન્ડ થઈ ગયું, કંઈ હતું નહીં. તમે ચોખ્ખા પાણીમાં આપણે નાખ્યું છે, તમે જોઈ શકો છો, એક નંબર રિઝલ્ટ છે. લો ભાઈ, વાગી ગયા છે પાંચ ને તેતાલીસ મિનિટ થઈ ગઈ છે, પોણા છ વાગવા આવ્યા છે. અને મસ્ત મજાનો સા આવ્યો અને અમારા મેડેમી સાની અડારી ભરી લીધી. મારા હાટું રેવા દીધો પાછો થોડો.
ધાણો આવી ગયો તો હજી ઉગતા.
હે હજી કે ધાણા ઉગે જો અહીંયા જીંકો કોટો નીકળ્યો. સાની અડારી ભરી લીધી ને મેં એમ કીધું ને રેવા દીધો મારા હાટું, કે ધાણા ઉગે. માણા આઈડિયા વાળા એટલે વાત ફેરવી નાખે. સા લીધો જરાક છે, હાલો વાંધો નહીં, હું પાછો થોડોક પી લઈ. અને હજી મારે ઉરિયા છાંટવાનું મિત્રો કામમાં કહું ને તો હજી વીસેક ક્યારે છે. તું જા ને સાટ દે ને. હે વીસેક ક્યારે છે, તું સાટ દે,
નહીં, તમે સારી લેજો.
તું સાટ દે તો શું વાંધો.
મને છે ને ટાઈટ પડતી હોય ને એવું લાગે છે.
તે ટાઈટ તો મને પડે જ છે. જોતા હાથ જતા કારા થઈ ગયા, ઓલી વિમિક છે ને એટલે કારા કારા થઈ ગયા થઈ ગયા. પંદરક મિનિટ લાગતી હે નહીં, પંદરથી વધારે લાગતી હે મિનિટ. એક ક્યારો પંદર મિનિટે ભરાય. સાડા ત્રણસો ફૂટ માથે છે લંબાઈ ક્યારાની, તાણ એટલી આવી ને એટલે વાર લાગે છે. અને હવે જો પાણી તો હજી તું ઘડીક વાર ને હું સાટી દઉં, એ પછી વળી ઓલું ઓગરશે ઉરિયા, એ આપણે કંઈ કરવું નથી. એટલે હું ઉરિયા સાટી દઉં એટલે ઉરિયા સાટવાનું કામકાજ સમાપ્ત થાય.